નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું યશ ગુપ્તા આપની સાથે. ઇન્ડિયન આર્મીના જવાન રમલીયાભાઈ રાઠવાનો ભવ્ય સ્વાગત. આજના શોમાં આપણે મળીએ છીએ એક પ્રેરણાદાયી પાત્ર સાથે, જે દેશ સેવા પૂરી કરીને વતન પરત ફર્યા છે. ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ સુધી દેશ સેવામાં એમના અમૂલ્ય યોગદાન આપ્યા બાદ રમલીયાભાઈ રાઠવા આજે સવારે છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર પહોંચ્યા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રમલીયાભાઈ રાઠવા, જેમણે 3 નવેમ્બર 2007ના રોજ ભારતીય સેનામાં જોડાઈ દેશના વિવિધ રાજ્યોમાં ફરજ બજાવી અને છેલ્લા કેટલા વર્ષોમાં ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર તરીકે ભૂમિકા ભજવી હતી, આજથી વય નિવૃત્તિ બાદ પોતાના વતન પાછા ફર્યા છે. વાગલવડા ગામના પરિવારજનો, સગા સંબંધીઓ, મિત્રો અને બીજા નિવૃત્ત અને રજા પર આવેલ ફૌજી જવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત રેલી સાથે કરવામાં આવ્યું. સ્ટેશન પરથી સ્વાગત બાદ રેલી છોટાઉદેપુર નગરપાલિકા કચેરી પાસે સ્થિત બિરસા મુંડા પ્રતિમાને ફુલહાર ચઢાવી તેમના વતન વાગલવડા પહોંચી હતી. જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવાએ જણાવ્યું કે રમલિયાભાઈનું જીવન યોગદાન હવે ફૌજી, પોલીસ અને વનરક્ષીય ભરતીની તૈયારી કરનારા યુવાનો માટે અમૂલ્ય સાબિત થશે. અગાઉના સમય દરમિયાન પણ વનરક્ષક ભારતીય સેનામાં 27 ઉમેદવારોને ક્વોલિફાઈડ કરવામાં તેમણે સહાય કરી હતી. આજે દેશ સેવા અને યુવાન પ્રોત્સાહનનું આ ઉદાહરણ એમને ફક્ત ગર્વ જ નહીં પણ નવી પેઢીને પ્રેરણા પણ આપે છે. જય હિન્દ. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop News.